નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં બ્રાઝિલમાં પૂરે વેર્યો વિનાશ, છપ્પન લોકોના મોત, સિત્તેર હજારથી વધુ લોકોએ કર્યું સ્થળાંતર. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારમાં દક્ષિણ આફ્રિકામાં ભારે વરસાદ આવેલા પૂર અને કીચડના કારણે અત્યાર સુધીમાં છપ્પન લોકોના મોત થયા છે, જ્યારે આ ઉપરાંત હજારો લોકો બેઘર થઈ ગયા છે. સમાચાર એજન્સી એએનએ અલ જઝીરાએ હવેલીએ જણાવ્યું હતું કે બચાવ તથા રાહત કાર્યો સતત ચાલુ રહ્યા છે, ત્યારે બચાવકરો રસ્તા પર પુલોના કાટમાળમાં દટાયેલા લોકોને શોધવાની કોશિશ કરી રહ્યા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે એવા સમાચાર આવી રહ્યા છે મિત્રો કે રિયો ગ્રાન્ડે સુલમાં પાણીનું સ્તર ખૂબ જ વધી જવાના કારણે બંધ પર બોજ વધતો જાય છે અને તેના પર લીધી કેટલાક શહેરોનો ભય થઈ રહ્યો છે. મિત્રો, જ્યારે મળતી માહિતી મુજબ પણ જણાવી દઈએ કે ગવર્નર એડવર્ડો લીટીએ વિસ્તારોમાં ઇમરજન્સી જાહેર કરી છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે અમારા ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી મોટો ત્રાસદી સામે આવી ઝઝૂમી રહ્યું છે. મિત્રો, તેમણે આ વાતને આદેશો વ્યક્ત કર્યો છે. મિત્રો, મૃતકોની સંખ્યા હજુ વધી શકે છે. બીજી તરફ રાષ્ટ્રપતિ લુઈઝ ઇનાસિયો લુલા ડા સિલ્વાએ પ્રભાવિત વિસ્તારોમાં પૂર્ણ સહયોગ ભરોસો આપ્યો છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે ત્યાં માનવ તથા ભૌતિક સંશોધનની કોઈ અછત વર્તાશે નહીં. જ્યારે ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આગળ શું વધુ છે ખતરો, હવામાનની આગાહી કરતા કરનાર લોકોએ વધુ ત્રાસવાદી સતર્ક રહેવા જણાવ્યું છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે રાજ્યની મુખ્ય નદીઓ જોએબા ખતરનાક નિશાન પર પહોંચી શકે છે અને આ હાલની દુર્ઘટનાને વધુ વકારી શકે છે. સમાચાર અનુસાર આ ઘણા વિસ્તારોમાં સંપૂર્ણપણે કપાઈ ગયા છે. મિત્રો, રાહત ભારે વરસાદને કારણે ત્યાંના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ખરાબ અસર થઈ રહી છે. મિત્રો, સ્થિતિ એટલી ખરાબ છે કે ઉચ્ચ જોખમવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સરકાર દ્વારા તેમની જગ્યા ખાલી કરવા માટે કહેવામાં આવી રહ્યું છે, જ્યારે પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અસર થઈ રહી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જાણકારોનું માનવું છે કે બ્રાઝિલમાં પૂર અને માટીનું ધોવાણ એક પેટર્ન બની રહી છે. મિત્રો, તેમનું માનવીય તો માનીએ તો તેની પાછળ મોટું કારણ જળવાયુનું પરિવર્તન છે. મિત્રો, સિત્તેર હજારથી વધુ લોકોએ ઘરનું સ્થળાંતર કર્યું છે. જ્યારે બ્રાઝિલમાં નાગરિક સુરક્ષા એજન્સીએ શનિવારે જણાવ્યું હતું કે પોર્ટો એલેગ્રેના મુખ્ય શહેર સાથે દક્ષિણ બ્રાઝિલમાં ઘાતક પૂર, ભૂસ્ખલન અને ભારે તોફાનના કારણે લગભગ સિત્તેર હજારથી વધુ લોકોને તેમના ઘર છોડીને ભાગી જવાની ફરજ પડી છે. મિત્રો, સિવિલ ડિફેન્સે જણાવ્યું હતું કે પૂરના પાણીમાં સત્તાવન લોકોના મોત થયા છે, જ્યારે ચુમ્મોતેર લોકો ઘાયલ થયા છે અને સડસઠ લોકો ગુમ થયા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે મૃત્યુઆંક પોર્ટો એલેગ્રેમાં પૂરગ્રસ્ત ગેસ સ્ટેશન પર વિસ્ફોટમાં મૃત્યુ પામેલા બે લોકોનો સમાવેશ થયો નથી, જે એએફપી પત્રકાર દ્વારા સાક્ષી હતો. રિયો ગ્રાન્ડે દો સુલ રાજ્યમાં ઝડપથી વધી રહેલા પાણીના સ્તરો ડેમ પર દબાણ લાવી રહ્યા છે અને ખાસ કરીને એક પોઈન્ટ ચાર મિલિયન આર્થિક રીતે મહત્વપૂર્ણ શહેરો પોર્ટો એલેગ્રેને જોખમમાં મૂકે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.